પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ કરોડો ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ અને સારા સમાચાર છે. કેન્દ્ર સરકારે પીએમ કિસાન યોજનાનો અઢારમો હપ્તો રજૂ કરવાની, એટલે કે અઢારમો હપ્તો કઈ તારીખથી ખેડૂતોના ખાતામાં જમા થશે તેની ઓફિશિયલ તારીખની જાહેરાત કરી છે. તો પીએમ કિસાન યોજનાનો અઢારમો હપ્તો કઈ તારીખથી ખેડૂતોના ખાતામાં જમા થશે, અઢારમા હપ્તા પહેલા પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં શું મોટી જાહેરાત કરવામાં આવી છે, સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપને જણાવીશ. દરેક માહિતી જોઈએ પહેલા જે પણ ખેડૂત મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે તેવા ખેડૂત મિત્રોને ખાસ વિનંતી કે ચેનલને સબસ્ક્રાઇબ કરી લે, જેથી કરીને ખેડૂત ઉપયોગી માહિતી સૌથી પહેલા તમને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના અઢારમા હપ્તાનો લાભ મેળવવા માટે પાંચ ઓક્ટોબર પહેલા કેટલાક કામ કરવા ખેડૂત મિત્રો માટે ખૂબ જ જરૂરી છે. જો તમે એક પણ ભૂલ કરશો તો તમને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના અઢારમા હપ્તાના બે હજાર રૂપિયાનો લાભ નહીં મળે. જો તમે પીએમ કિસાન સન્માન નિધિ યોજના સાથે સંકળાયેલા છો તો બેંક ખાતાનું ઈ કેવાયસી ચોક્કસપણે કરવું પડશે, એટલે કે બેંક એકાઉન્ટ સાથે આધાર કાર્ડ લિંક કરવું પડશે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં વિભાગે પહેલેથી જ કહ્યું છે કે જો તમે હપ્તાનો લાભ મેળવવા ઈચ્છતા હો તો આ કામ ચોક્કસપણે પૂર્ણ કરવું પડશે. ઈ કેવાયસી ઉપરાંત અન્ય કાર્ય જે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થી ખેડૂત મિત્રો માટે જરૂરી છે તે પોતાના જમીનના રેકોર્ડની ચકાસણી કરવાનું છે. જે પણ ખેડૂત મિત્રોએ હજુ સુધી પોતાના જમીનના રેકોર્ડની ચકાસણી નથી કરાવી તેવા ખેડૂત મિત્રો વહેલી તકે આ પ્રક્રિયા પૂર્ણ કરાવી લે. આ સાથે જ ખેડૂતોના બેંક ખાતાને તેમના આધાર કાર્ડ સાથે લિંક કરવું પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. જે ખેડૂતોએ આ ત્રણ કામો નથી કરાવ્યા તેવા ખેડૂત મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ નહીં મેળવી શકે. એટલે કે જે પણ ખેડૂત મિત્રો ઈ કેવાયસી, પોતાના બેંક એકાઉન્ટને આધાર કાર્ડ સાથે લિંક કરવું અને પોતાના જમીનના રેકોર્ડની ચકાસણી, આ ત્રણ કામો પૂર્ણ કરાવ્યા છે તેવા ખેડૂત મિત્રોને અઢારમા હપ્તાના બે હજાર રૂપિયાનો લાભ મળશે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના અઢારમા હપ્તાની રાહ જોઈ રહેલા કરોડો ખેડૂતો માટે સારા સમાચાર છે. નવરાત્રીના અવસરે અઢારમા હપ્તાના નાણાં ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. આ માટે સત્તાવાર જાહેરાત પણ કરવામાં આવી છે. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી શનિવારે એટલે કે પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ નવ પોઈન્ટ પાંચ કરોડ ખેડૂત મિત્રોના ખાતામાં અઢારમા હપ્તાના બે હજાર રૂપિયા ટ્રાન્સફર કરશે. એટલે કે ટોટલ નવ પોઈન્ટ પાંચ કરોડ ખેડૂત મિત્રોને અઢારમા હપ્તાનો લાભ મળશે.
આ રીતે અઢારમા હપ્તા તરીકે સરકાર વીસ હજાર કરોડ રૂપિયા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરશે. તો જે પણ ખેડૂત મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના અઢારમા હપ્તાના બે હજાર રૂપિયાનો લાભ લેવા માંગે છે, તેવા ખેડૂત મિત્રો પાંચ ઓક્ટોબર પહેલા પોતાના જમીનના રેકોર્ડની ચકાસણી, બેંક એકાઉન્ટ સાથે આધાર કાર્ડ લિંક અને ઈ કેવાયસી વહેલી તકે પૂર્ણ કરાવી લે, જેથી કરીને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મેળવી શકે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું. આવી જ નવી માહિતી વિશે જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને મારા નવા વિડીયોની માહિતી તમને મળતી રહે. આભાર.